શું મિત્રો, દરેક સાંધાના ઘસારામાં ઓપરેશન કરવું જોઈએ? શું દરેક સાંધાના ઘસારામાં ની replacement કરવું જોઈએ? કોઈ પણ પ્રકારનો સાંધાનો દુખાવો હોય તો શું સાંધો બદલી નાખવો જોઈએ? ના. તો આજે આપણે જાણીશું કે સાંધાના ઘસારામાં કયું ઓપરેશન સુટેબલ હોય. તો ઓપરેશન કયું કરવું એ સાંધાના ઘસારા ઉપર આધાર રાખે છે. એના સિવાય પણ અમુક જે ફેક્ટરો એના ઉપર બહુ આધાર રાખે છે. તેમાં પહેલું ફેક્ટર છે દર્દીની ઉંમર કેટલી છે, બીજું છે ઘસારાનું લેવલ કેટલું છે, ત્રીજું છે એમને બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ આવા પ્રકારના પ્રોબ્લેમ છે કે નહીં. આ પ્રકારની સમસ્યાઓનું સોલ્યુશન લાવી તેમજ તેના ઘસારાનું લેવલ કયું છે એ જાણી, દર્દીની ઉંમર કેટલી છે એ જાણી અને દર્દીનું એક્ટિવિટી લેવલ કેટલું છે એ જાણી કયા પ્રકારનું ઓપરેશન કરવું તેનું ડિસિઝન લેવામાં આવે છે. હવે આપણે પહેલે વાત જોઈએ કે જો દર્દીની ઉંમર 50 વર્ષ કરતાં ઓછી હોય, તો જો ઉંમર 50 વર્ષ કરતાં ઓછી હોય તો નેચરલી એમની એક્ટિવિટી લેવલ વધારે હોય, તો આવા પ્રકારના કેસમાં ની replacement કરવું જોઈએ? ના. આવા પ્રકારના કેસની અંદર એક ની અલાઇનમેન્ટનું ઓપરેશન આવતું હોય છે, કારણ કે સાંધાના ઘસારાની અંદર ઢીચણ જે છે એ એકદમ વાંકો વળી ગયો હોય છે. તો આ અલાઇનમેન્ટના ઓપરેશનમાં ઢીચણનું જે વાંકો વળી ગયો છે એને પ્લેટ નાખીને સીધો કરવામાં આવે છે, જેથી કરીને જે શરીરનું જે વજન જે છે એ ઘસારા દ્વારા ન જતા નોર્મલ ભાગમાંથી જતું હોય છે. આને 3D અલાઇનમેન્ટનું ઓપરેશન કહેવાય. આ ઓપરેશન જેનું ઉંમર 50 વર્ષથી ઓછી હોય એમાં કરવામાં આવે છે. હવે બીજી કન્ડિશન કે જેની ઉંમર 50થી 60 વર્ષની છે, તો એમનું જે એક્ટિવિટી લેવલ હોય છે એ મોડરેટ હોય છે. આવા કેસની અંદર શું ઓપરેશન કરવું? તો આવા કેસમાં માઇક્રોપ્લાસ્ટી નામની ટ્રીટમેન્ટ હોય છે. માઇક્રોપ્લાસ્ટી એટલે શું? તો જે આખો સાંધો હોય છે એ આખો સાંધો બદલવાની જરૂર હોતી નથી. સાંધામાં ઘસારો અમુક જ ભાગની અંદર હોય એ ભાગની અંદર સાંધાનો બદલીને માઇક્રોપ્લાસ્ટી કરી શકાય છે, જેને કહેવાય કે જેટલા ભાગનો ઘસારો એટલો ભાગ બદલવો, આને કહેવાય માઇક્રોપ્લાસ્ટી. તો આ પ્રકારનું ઓપરેશન પણ આપણે કરી શકીએ છીએ. આ પ્રકારનું ઓપરેશન કર્યા પછી ની replacement કરવું પડે છે? નહીં. આ પ્રકારના ઓપરેશનનું સક્સેસ રેશિયો કેટલો છે? તો 100% છે. બીજી કેટેગરી છે કે જેમની ઉંમર 60 વર્ષ કરતાં વધારે છે, તો એમનું એક્ટિવિટી લેવલ પહેલાં બે કેટેગરી કરતાં ઓછું હોય છે. એમનો સાંધાનો ઘસારાનું સ્ટેજ પણ વધારે હોય છે ઉંમરના કારણે. આવા પ્રકારના કેસની અંદર જ ની replacement કરવાનું હોય છે, કે જેની અંદર આ રીતનો આખો સાંધો જે હોય છે એ બદલી નાખવામાં આવે છે અને ટોટલી નવો સાંધો નાખવામાં આવે છે. હવે ની replacement કયા પ્રકારના હોય છે? અલગ અલગ પ્રકારના સાંધા અલગ અલગ પ્રકારના દર્દીની ઉંમર પ્રમાણે નાખવામાં આવે છે. કોઈ પણ પ્રકારનો સાંધો નાખો, દર્દીનો પગ સંપૂર્ણપણે વળતો હોય છે, પલાઠી વાળીને બેસી શકે છે, તમામ એક્ટિવિટી કરી શકે છે. મોટા ભાગના સાંધાની ઉંમર એ 15 વર્ષથી લઈને 35 વર્ષ સુધી ચાલતા હોય છે. તમે કોઈ પણ કંપનીનો સાંધો નાખો, તમારી જો સાચવણ કાં પછી દર્દીની ઉંમર, દર્દીનું એક્ટિવિટી લેવલ, આ બધા ઉપર આધાર રાખે છે. જો આવી રીતે આપણે ધ્યાન રાખીએ તો પછી એ સાંધાના ઘસારાની ઉંમર 15 વર્ષથી લઈને 35 વર્ષ સુધી હોય છે. સો દરેક સાંધાના ઘસારામાં ની replacement કરવાની જરૂર હોતી નથી. આ જ કેટેગરીની અંદર ની replacement કરવું પડે છે અને ની replacement કર્યા પછી પણ દર્દી સંપૂર્ણપણે દુખાવા વગર ચાલી શકે છે, દોડી શકે છે, સીડી ચડી શકે છે, ઉતરી શકે છે, જાત્રાએ જઈ શકે છે. આ તમામ પ્રકારના કામ જે છે એ કરી શકે છે. ઘરમાં કોઈ પણને સાંધાનો દુખાવો હોય, સાંધાનો ઘસારો હોય, લિગામેન્ટની ઇન્જરી હોય, ઉંમર 30 વર્ષ કરતાં નાની હોય, 30થી 40 વર્ષ હોય, 40થી 50 હોય, તો દરેક કેસની અંદર અલગ અલગ ઓપરેશનોની જરૂર હોય છે. તો આ અંગે કોઈ પણ વધારે ડિટેલમાં જો માહિતી જરૂર હોય તો એના માટે તમે મળો ડૉક્ટર કેવલ પટેલને, કે જ્યાં ત્યાં બેસે છે અશિતિ ઓર્થોપેડિક ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે. Thank you.